Hi guys, welcome or welcome back to my channel. <laughs> Golu આયો, ગોલુ. કિયાંશ આયો. હાય કયો. તો આદ્યાબેન કરે છે નેલ પેન્ટ. મને કે તે નેલ પેન્ટ કરીએ ને એવી મને કરવી એ કરીને, તો મને નેલ પેન્ટ દેવો. તો આજો ભાઈ, નેલ પેન્ટ લઈ લીધી. હવે એની મમ્મીને કીરી કે મને કરાવ કરીને. જો, નેલ પેન્ટ થાય છે અહીંયા કને અને કેવડા મમરા ઢોળ્યા છે એને.
હવે બીજો હેન્ડ.
હવે એ બધી કીડીઓ આદ્યાને વગડશે. આમાં જે કીડીઓ આવશે ને એ બધી આદ્યુને વગડશે.
આમ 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 ખુલ્લું રાખ ને તો હમણાં બગડી જશે.
હેને આદ્યુ, તને વગડશે ને કીડીઓ? હા.
મપાઈ ગઈ સાડી? પૂરી છે, થઈ રહેશે તમને? તો હાલો પહેરાવી.
તો હું અને ભાભી બંને જઈ છીએ કામથી બારે અને અહીંયા કને જો કેટલું બધું પાણી છે અને એ પાણી ક્યાંથી આવે છે ખબર નહીં. પૂરી ગલીમાં પાણી જ આવે છે અને એ પાણી આવે છે ઓ ત્યાં કને સામે એક બિલ્ડિંગ છે ને ત્યાં કને તે.
આપે ને એક મસ્ત વાળી ભેલ બનાવી. તો મેં એને કીધું કે હું એક મસ્ત વાળી ભેલ બનાવી દઉં તમને બધાને. તો ચલો આપે બનાવી. તો આજે આપણે જમવામાં બનાવશું ઢોકળા. તો અહીંયા બને છે ઢોકળા, બતાવું. બનાવવાનું સ્ટાર્ટ કરી નાખ્યું છે આપે. વ્હાઈટ નહીં કરી, આપે યલો કલરના બનાવશું એટલે બની જાય જલ્દી. હજી 6:30 થાય રા અને અંધારું થવા બી માંડી ગયું. હવે શિયાળો આવે છે ને એટલે ઠંડી પડશે, એટલે હવેથી જલ્દી જલ્દી જ અંધારું થઈ જશે, વહેલું જ. આપણે એમ થશે કે અંધારું થઈ ગયું, પણ વાગ્યા એવડા નહીં હોય, ઓછા જ વાગ્યા હશે, પણ અંધારું જલ્દી થઈ જાય. અને હવે સવારના આમ જ વહેલી સવારના જ ઠંડી પડે રહી, ઓમ ઠંડી નથી, પણ આમ વહેલી સવારના ઠંડી પડે, થોડીક થોડીક ઠંડુ થઈ જાય, કેમ કે હવે શિયાળો આવે એટલે થોડું થોડું ઠંડુ તો લાગે જ ને. એટલે વહેલી સવારના લાગે, પછી તો તડકો નીકળી જાય ને એટલે પછી ના આવે, ઠંડુ ના લાગે, પણ પેલું ઠંડુ બહુ જ લાગે. તો આપણા ઘરે એક કાર્ડ આવ્યું છે લગ્નનું, જવાનું છે આપને 15 તારીખના.
મેં આના પીસ કરી નાખ્યા. હવે હેડમાસ્ટર ટેસ્ટ કરેરા. <laughs> હાલ્યા ગયા.
હા, બે બે જો. એટલે બંધ કરેરા.
તો આપણા વ્લોગને આપે અહીંયા જ કરીએ and. So like, comment, share and subscribe to my channel. Thank you.